મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, સાથે સાથે મિત્રો રાજસ્થાનના ભાગો પરથી હવામાન વિભાગ દ્વારા ચોમાસું વિદાયની જાહેરાત કરી દેવામાં આવી છે, તેની પણ આ વિડીયોના અંદર માહિતી આપવાની છે. અને મિત્રો, તે સિવાય 24 કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની પણ આ વિડીયોની અંદર માહિતી આપવાની છે. તો વિડીયોને અંત સુધી જોજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ તો સૌપ્રથમ આપણે વાત કરીશું કે 24 કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તો મિત્રો, 24 કલાક દરમિયાન કુલ 37 તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધારે વરસાદ છે તે અમરેલી શહેરની અંદર, એટલે કે 45 મિલીમીટર, એટલે કે 1.77 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે, એટલે કે મિત્રો 1.75 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, અમરેલીના જાફરાબાદની અંદર 40 મિલીમીટર, એટલે કે 1.57 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે, એટલે કે 1.5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય વલસાડના કપરાડાની અંદર પણ 34 મિલીમીટર, એટલે કે 1.34 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના ઉનાની અંદર પણ 34 મિલીમીટર, એટલે કે 1.34 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય છોટાઉદેપુર શહેરની અંદર 31 મિલીમીટર, એટલે કે 1.22 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, વલસાડના ઉમેર ગામની અંદર 29 મિલીમીટર, એટલે કે 1.14 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, ડાંગના આહવાની અંદર 26 મિલીમીટર, એટલે કે 1.2 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, 30 તાલુકા એવા હતા જ્યાં હળવા ભારે ઝાપટાથી લઈ અને 0.75 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. સક્રિય સિસ્ટમની વાત કરીએ તો મિત્રો, જે ગઈકાલે લો પ્રેશર સિસ્ટમ હતી તે હવે થોડી નબળી પડી અને વીક લો પ્રેશર તરીકે જોવા મળી રહી છે. એટલે કે લો પ્રેશર તો છે પણ તે વીક પડી ગયું છે, એટલે કે વીક લો પ્રેશર સિસ્ટમ છે તે મહારાષ્ટ્ર લાગુ ભાગો ઉપર સક્રિય છે અને આ સિસ્ટમ છે તે મિત્રો ગુજરાત તરફ આગળ નથી વધવાની ને આ સિસ્ટમ છે આ તરફ આગળ વધશે અને જેમ આગળ વધશે તેમ આ સિસ્ટમ છે તે પણ મિત્રો નબળી પડી જશે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે હવામાન વિભાગ દ્વારા જે ચોમાસું વિદાયની જાહેરાત રાજસ્થાન ઉપરથી કરવામાં આવી છે તેના વિશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે હવામાન વિભાગ દ્વારા ચોમાસું રાજસ્થાન ઉપરથી વિદાય જાહેરાત કરવામાં આવી છે. તો તમે જોઈ શકો છો જે સફેદ કલર જોવા મળી રહ્યો છે તેમાં મિત્રો 14 સપ્ટેમ્બરના રોજ હવામાન વિભાગ દ્વારા જે વિસ્તાર છે ત્યાંથી આ વિસ્તારોની અંદરથી મિત્રો ચોમાસું વિદાયની જાહેરાત કરી દેવામાં આવી છે. અને મિત્રો, અનુકૂળ વાતાવરણ છે હાલ ચોમાસું વિદાય લેવાની બાબતમાં, એટલે કે મિત્રો ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની જોવા નથી મળી રહ્યું, એટલે કે ઉત્તર ગુજરાત, કચ્છના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે 2થી 3 દિવસ, 4 દિવસની અંદર હવામાન વિભાગ દ્વારા જાહેરાત કરી દેવામાં આવશે કે આ વિસ્તારોની અંદર પણ ચોમાસું વિદાય લેશે. એટલે કે મિત્રો, હજુ કોઈ જાહેરાત કરવામાં આવી નથી સત્તાવાર રીતે, પણ મિત્રો અનુકૂળ વાતાવરણ હાલમાં જોવા મળી રહ્યું છે ચોમાસું વિદાય બાબતે. તો મિત્રો, આ વિસ્તારોની અંદર પણ 2થી 3 દિવસ, 4 દિવસની અંદર આ વિસ્તારોની અંદરથી પણ મિત્રો જે છે તે ચોમાસું વિદાય લે તેવી શક્યતા છે. એટલે મિત્રો, ઉત્તર ગુજરાત અને કચ્છના અમુક વિસ્તારો છે ત્યાંથી ચોમાસું વિદાય બાબતે તારીખ જાહેરાત કરવામાં આવશે, એટલે કે જે જાહેરાત છે તે કરવામાં આવશે. તો મિત્રો, આ હતી ચોમાસું વિદાય બાબતની માહિતી. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે 15 સપ્ટેમ્બર, તો 15 સપ્ટેમ્બરે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર? તો શરૂઆત દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને અમુક વિસ્તારો ભરૂચના, અમુક છોટાઉદેપુરના વિસ્તારો છે અને ગીર સોમનાથ, સૌરાષ્ટ્રના ગીર સોમનાથની અંદર ભાવનગર, અમરેલી અને અમુક વિસ્તારો જૂનાગઢના, આ વિસ્તારોની અંદર મિત્રો આજે વરસાદની શક્યતા છે. બાકીના વિસ્તારોની અંદર મિત્રો છૂટાછવાયા હળવા ઝાપટા આ વિસ્તારોની અંદર પણ પડી શકે છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર. અને મિત્રો, તે સિવાય આપણે નવરાત્રિમાં કેવું રહેશે વરસાદનું જોર તેની પણ માહિતી આપણે 2 દિવસની અંદર વિડીયો દ્વારા આપવામાં આવશે. તો મિત્રો, જોવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર કરી અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.